DHAROI ડેમમાં પાણીની આવકમાં મોટો ઘટાડો, આજે માત્ર છ હજાર નવસો ચુમ્માલીસ ક્યુસેકની આવક નોંધાઈ. આજરોજ તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ સવારે દસ વાગ્યાની સ્થિતિ મુજબ ઉત્તર ગુજરાતમાં અને ધરોઈ ઉપરવાસમાં સારો વરસાદ ન થવાના કારણે ધરોઈ ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થવા પામ્યો છે. બે દિવસ સુધી સારી આવક બાદ આજે આવક ઘટતા ડેમ હજુ પણ ભરાયો નથી. ડેમ હજુ પંદર ફૂટ જેટલો ખાલી છે. એવામાં હવે પાણીને લઈને ચિંતાઓ વધવા લાગી છે. રાજ્યના લગભગ બધા જ ડેમ હાલ ભરાઈ ગયા છે, પણ ધરોઈ ડેમ એક જ એવો છે કે જે હજુ સુધી ભરાયો નથી. આજની સ્થિતિ મુજબ ડેમમાં હાલ બાવન પોઈન્ટ તેતાલીસ ટકા પાણી ઉપલબ્ધ છે, જ્યારે જળ સપાટી છસો સાત પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી છે. Bureau report, Satlasana.